નમસ્કાર મિત્રો, હું Ashok Dabhi (Advocate) આપનું સ્વાગત કરું છું. મારા ઘણા વ્યુઅર્સ તરફથી એવી સૂચના મળી અને કોમેન્ટની અંદર પણ વિનંતી કરવામાં આવી કે સાહેબ, જ્યારે બિનખેડૂત વ્યક્તિ ખેતીની જમીન ખરીદ કરે ત્યારે એના પરિણામો શું હોઈ શકે અને જમીનનું શું થાય એ બાબતે થોડું પ્રકાશ પાડો અને થોડી કાયદાકીય માહિતી આપો. અને હકીકતની અંદર આ ગણોતધારાની કલમ ત્રેસઠ વિશે સામાન્ય જનતાની અંદર સાચી માહિતી પહોંચી શકી નથી. એનાથી જાહેર જનતાને ઘણી તકલીફો પણ વેઠવાની એ ઊભી થયેલી છે પરિસ્થિતિ, મનમાં મૂંઝાયા કરે છે. તો આજે વિચાર્યું કે ચલો આપણે આ ગણોતધારાની કલમ ત્રેસઠ મુદ્દા વિશે આજે આપણે જનતાની સમક્ષ આ કાયદાકીય જોગવાઈની માહિતી મૂકીએ. તો એટલા માટે આજનો વીડિયો છે મિત્રો, આજનો વીડિયો પૂરેપૂરો જોજો, કારણ કે ગણોતધારાની કલમ ત્રેસઠની સંપૂર્ણ માહિતી આપને મળવા જઈ રહી છે. અને આ વીડિયો જોયા પછી લગભગ કોઈ પણને આ બાબતે તમારે પૂછવું નહીં પડે એની હું ખાતરી આપું છું. તો લાંબી વાત ના કરતા કામની વાત ઉપર આપણે આવી જઈએ અને શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, ગણોતધારાની કલમ ત્રેસઠ બાબતે હમણાં બે હજાર પંદરની અંદર એક સુધારો આવેલો છે મિત્રો, પણ એ બે હજાર પંદરના સુધારાનો અમલ થયો તે અગાઉ આની શું પરિસ્થિતિ હતી એ થોડું તમને એક હાઇલાઇટ આપી દઉં કે જેથી આ બે હજાર પંદરનો સુધારો સમજવામાં તમને થોડી સરળતા રહેશે. પહેલાં શું જોગવાઈ હતી મિત્રો, કે જ્યારે બે હજાર પંદરનો સુધારો નહોતો આવ્યો એ વખતે એવી જોગવાઈ હતી. સૌ પ્રથમ ત્રણ તબક્કે આ ગણોતધારાની કલમ ત્રેસઠના વિશે અંદર જોગવાઈ કરવામાં આવી. એક તો નક્કી કરેલ દિવસ, આગળ આપણી વિડીયોની અંદર જોયું હતું નક્કી કરેલ દિવસ, પછી સુધારા અધિનિયમ બે ઓગણીસો પંચાવનનો આરંભની દિવસ, ખેડૂત દિન, એ બધાનો મેં અગાઉ એ સત્તા પ્રકારને બધાના જે વીડિયો છે એની અંદર મૂકેલું છે. તો નક્કી કરેલ દિવસ એટલે કે તારીખ પંદર છ પંચાવન અને સુધારા અધિનિયમ ઓગણીસો ને પંચાવન આરંભ થયો એ તારીખ એટલે કે આઠ છ છપ્પન, આ વચ્ચે જે તબદીલી થઈ હોય અને એ તબદીલી ગણોતધારાની કલમ ત્રેસઠના ઉલ્લંઘન કરીને કરવામાં આવી હોય તો એની અંદર શું કાર્યવાહી થાય એ ગણોતધારાની અંદર આપવામાં આવ્યું હતું મિત્રો. હવે યાદ રાખજો, આ જે તારીખ હું બોલ્યો એ, કારણ કે પંદર છ પંચાવનથી એક છ એક આઠ છપ્પન, પંદર છ પંચાવનથી તારીખ એક આઠ છપ્પનની વચ્ચે જે તબદીલી થઈ હોય એની અંદર જો ગણોતધારાની કલમ ત્રેસઠનું ઉલ્લંઘન કરીને, એટલે કે ખેતીની જમીન બિન ખેડૂતે ખરીદી હોય તો એની પ્રક્રિયા શું હતી? તો એની અંદર મામલતદાર પોતાની મેળે અથવા તો હિત સંબંધ ધરાવતી કોઈ વ્યક્તિની અરજી ઉપરથી આ કેસ હાથ ઉપર લઈ શકતા હતા. એને એ એમને નોટિસો કાઢી અને એમને સાંભળવાની તક આપી અને એવા નિર્ણય ઉપર આવે કે હકીકતમાં આવી તબદીલી એ ગણોતધારાની કલમ ત્રેસઠનો ભંગ કરીને કરવામાં આવેલી હતી, તો આવી જમીન જે તે મૂળ ખેડૂત છે કે જે વેચનાર છે એને પરત કરવામાં આવતી હતી અને જે વેચાણ કિંમત છે એની પાસેથી જે એણે વેચાણ કિંમત લીધેલી હોય છે તે વેચાણ કિંમત એની જોડેથી પાછી લઈ લેવાની હતી. આ જમીનનો કબજો એને પરત આપવાનો હતો. પણ જો એ વ્યક્તિ એ કબજો લેવાની ના પાડે મિત્રો, તો એ જમીનોનો નિકાલ આપણે અગાઉ જોયું ચોર્યાસી સીની અંદર જે અગ્રતા ક્રમની યાદી મેં આપને બતાવેલી જ છે, જે ગણોતધારાની કલમ ચોર્યાસી સીનો મેં અલગથી વિડીયો બનાવેલો છે મિત્રો, એ જોજો. એમાં અગ્રતા ક્રમની યાદી આપેલી છે કે કયા કયા ક્રમની અંદર એ જમીનનો નિકાલ થાય, તો એ અગ્રતા ક્રમની યાદી મુજબ એ જમીનનો નિકાલ થતો હતો. હવે સપોઝ કે માની લો કે ખરીદનાર એ વેચાણ કિંમત લેવાની ના પાડે તો શું થાય? તો એ વેચાણ કિંમત સરકારની અંદર ખાલસા થાય, એટલે કે સરકારની અંદર નિહિત થાય, સરકારની અંદર જમા થઈ જાય. એટલે આ પ્રકારની જોગવાઈ પહેલાં હતી મિત્રો. તો એ ટૂંકની અંદર જે વેચનાર છે એને જમીન પાછી આપવાની અને ખરીદનારને કિંમત પાછી આપવાની, આ રીતનો એનો નિકાલ કરવામાં આવતો હતો મિત્રો. એ પણ કઈ જમીનો? તો પંદર છ પંચાવનથી એક આઠ છપ્પનની વચ્ચે થયેલી. પણ એક આઠ છપ્પનની પછી થઈ હોય તો શું? તો નવી અંદર જોગવાઈ એ વખતે હતી કે એક આઠ છપ્પન પછી જો આ પ્રકારનું થયું હોય તો જે મેં ઉપર બતાવી જોગવાઈ કે એને નોટિસો કાઢવી, કે સાંભળવાની તક આપવી, કેસ ચલાવવો, નિર્ણય કરવો અને પછી એ જમીનની તબદીલી કલમ ચોર્યાસી સી મુજબ એનો નિકાલ કરવાની જોગવાઈ હતી મિત્રો. એ એ ચોર્યાસી સીની અંદર કેવી રીતના છે એ આપણે ચોર્યાસી સીનો વિડીયો આપ જોશો તો તમને ખબર પડશે. એ અગ્રતા ક્રમ મુજબ જ છે. તો એ એ જમીન ચોર્યાસી સી મુજબ એનો કેસ ચલાવવાનો હતો. પણ એ કયા કેસોમાં? તો એક આઠ છપ્પન પછી જે તબદીલી થઈ હોય એ માટે. પણ મિત્રો હવે અગત્યની બાબત આવી, કારણ કે એ બધું ભૂલી જાઓ, કારણ કે આ મેં તમને સમજવા માટે કે અગાઉ શું જોગવાઈ હતી અને હવે શું જોગવાઈ છે. બે હજાર પંદરની અંદર આ ગણોતધારાની અંદર કલમ ત્રેસઠ અંગેના નવા સુધારા આવી ગયા છે. એટલે એની અંદર મિત્રો કલમ જે સુધારાની અધિનિયમ બે હજાર પંદર છે એની આરંભ મિત્રો જે આપણે ગણીએ તો ત્રીસ છ ને બે હજાર પંદરની એ તારીખ નક્કી કરવામાં આવેલી છે. જે બે હજાર પંદરનો સુધારા અધિનિયમ છે એની અમલની તારીખ ત્રીસ છ ને બે હજાર પંદરની છે. એટલે એની અંદર એવી જોગવાઈ મિત્રો કરી છે કે ત્રીસ છ પંદરની તારીખે અથવા તો તે પહેલાં, આપણે આગળ જોયું ને કે એક આઠ છપ્પન પછીની તબદીલીને ચોર્યાસી સી લાગુ પડતી હતી, પણ હવે આખો સુધારો આવી ગયો એટલે તમામ વસ્તુઓ ત્રીસ છ પંદરથી પહેલાં જેટલી તબદીલી થઈ હોય એ તબદીલી અંગે આ સુધારો આવ્યો. એટલે એ તારીખે અથવા તો એ પહેલાં કલમ ત્રેસઠનું ઉલ્લંઘન કરીને જો આવી જમીન તબદીલ થઈ હોય અને કોઈ બિન ખેડૂતે એ જમીન ખરીદ કરી હોય તો એની અંદર આ બિન ખેડૂતોને થોડો ફાયદો કરતી જોગવાઈઓ આની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે. તો કયો ફાયદો? તો આવો જે બિન ખેડૂત હોય મિત્રો, કે જેણે ત્રીસ છ અને પંદર પહેલાં આ જમીન ખરીદ કરી હોય તો એણે દસ મહિનાની અંદર જમીન બિનખેતી હેતુમાં ફેરવવા માટે કલેક્ટરને અરજી કરી દેવાની રહેશે. મિત્રો, સમજણમાં આવી ગઈ હશે આપને વાત કે ત્રીસ છ પંદરથી દસ મહિનાની અંદર આ જમીન બિનખેતીની અંદર ફેરવવા માટે કલેક્ટરને અરજી કરવામાં આવી છે. આ પ્રકારની જોગવાઈ સુધારા અધિનિયમ બે હજાર પંદરના ની કલમ ત્રેસઠ એ સીની અંદર કરવામાં આવી છે મિત્રો. એટલે બિન ખેડૂતે જો આ જમીન ખરીદી હોય તો એણે એ ખરીદીના દસ મહિનાની અંદર કલેક્ટરને બિનખેતીમાં ફેરવવા માટે અરજી કરી દેવાની રહેશે. પણ જો એણે અરજી નથી કરી મિત્રો તો શું? તો એને આ જમીન ધારણ કરવાનો જે અધિકાર આ કલમથી આપવામાં આવ્યો છે એનો લાભ મળશે નહીં. એટલે દસ મહિનામાં એણે અરજી કરવાની છે. હવે બીજી એક મિત્રો, એની આગળ એક સેક્શન છે, નવી સુધારેલી કલમ ત્રેસઠ એ બી. તો એની અંદર શું છે કે અગાઉ કરેલી લેવડ દેવડ એટલે તબદીલી કે વેચાણ વ્યવહાર કે લેવડ દેવડો ગેરકાયદેસર હોય તો પણ, દાખલા તરીકે કોઈ ખેતીની જમીન કોઈ બિન ખેડૂતે ખરીદી લીધી ત્રીસ છ પંદર પહેલાં, પણ એ લેવડ દેવડ એકથી વધારે હોય, દાખલા તરીકે રમણભાઈએ આ જમીન મહેશભાઈને વેચી અને મહેશભાઈ બિન ખેડૂત છે, પણ મહેશભાઈએ આ જમીન રાકેશભાઈને વેચી દીધી અને રાકેશભાઈ ખેડૂત છે, તો છેલ્લો ખેડૂત વ્યક્તિ ખરીદનારો જો ખેડૂત હોય તો એ કાયદેસર રીતે ગણાશે. તો એની અંદર કલમ ત્રેસઠનો કેસ ચલાવવાનો રહેશે નહીં. છેલ્લો ખરીદનાર ખેડૂત હોય, પહેલી તબદીલી ભલે ગેરકાયદેસર રહી, દાખલા તરીકે મેં કહ્યું કે રમણભાઈએ મહેશભાઈને જમીન વેચી અને મહેશભાઈ બિન ખેડૂત છે, પણ મહેશભાઈએ એ જમીન રાકેશભાઈને વેચી દીધી, રાકેશભાઈ ખેડૂત છે, તો એ જે તબદીલી છેલ્લી છે એ કાયદેસરની ગણવાની જોગવાઈ એ નવા સુધારેલા કાયદાની અંદર કલમ ત્રેસઠ એ બીથી કરવામાં આવેલી છે. આ માટે મામલતદારે પોતાની મેળે કે હિત સંબંધ ધરાવતી કોઈ વ્યક્તિની અરજી ઉપરથી આ કેસની અંદર નોટિસો કાઢવાની છે. એ નોટિસો કયા નમૂનામાં હોય અગાઉ આપણે જોઈ ગયા છે વિડીયોની અંદર, એટલે એનો રિપીટેશન આપણે કરતા નથી.
અને એ નોટિસો કાઢ્યા પછી કેસ ચલાવી અને એવું માનવાને કારણે હોય કે તબદીલી બિન ખેડૂતને કરવામાં આવી છે અને ત્યાર પછી કલ તારીખ ત્રીસ છ પંદરના દિવસે કે તે પહેલાં છેલ્લી લેવડ દેવડ, એટલે કે જે રાકેશભાઈએ જે મેં ઉદાહરણ આપ્યું, રાકેશભાઈએ જે ખરીદી કરી છે એ છેલ્લી લેવડ દેવડ જે વ્યક્તિની તરફેણમાં કરવામાં આવી છે તે વ્યક્તિ ખેડૂત હોય ત્યારે તે વ્યક્તિને નોટિસ એને નોટિસ આપવાની, એને સાંભળવાની તક તક આપવાની અને એની તપાસ કરવાની છે. અને પછી શું કરવાનું છે તો જંત્રીના દસ ટકાની રકમ રાજ્ય સરકારની અંદર ચૂકવવાનો હુકમ કરવાનો છે. એ છેલ્લા ખરીદનારને, એટલે રાકેશભાઈની ઉપર એ ખેડૂત છે, ભલે એમણે બિન ખેડૂત જોડેથી જમીન રાખી પણ એ ખેડૂત છે, એટલે જંત્રીના દસ ટકાની રકમ એ રાકેશભાઈ જોડેથી વસૂલ કરી અને સરકારમાં જમા કરાવવાની રહેશે. આવો હુકમ મામલતદારશ્રીએ કરવાનો છે. અને ત્યારબાદ આવી લેવડ દેવડને કાયદેસર જાહેર કરતો હુકમ મામલતદારશ્રીએ જાહેર કરવાનો છે. હવે જો સપોઝ કે આ પ્રક્રિયા દરમિયાન મહેશભાઈની સામે આ કાર્યવાહી અગાઉ ચાલુ હોય, કોઈને કાર્યવાહી કરી હોય કે ભાઈ રમણભાઈએ મહેશભાઈને વેચી, તો બિન ખેડૂત હતા, એની કાર્યવાહી ચાલુ હતી અને ચાલુ કાર્યવાહી હતી અને છતાં મહેશભાઈએ રાકેશભાઈને વેચી દીધી, રાકેશભાઈ ખેડૂત છે, તો એ મહેશભાઈની જે કાર્યવાહી ચાલુ હતી એ કાર્યવાહીને પણ બંધ કરી દેવાની છે. એટલે આખું ચેપ્ટર બંધ કરી દેવાનું અને રાકેશભાઈએ જે જમીન ખરીદી કે જે છેલ્લા ખેડૂત છે તો એ વેચાણને કાયદેસર જાહેર કરવાનું અને એમની પાસેથી જંત્રીના દસ ટકાની રકમ સરકારની અંદર જમા કરાવવાની જોગવાઈ કરવામાં આવી છે. આ નવા કાયદાની અંદરની જોગવાઈ છે મિત્રો. હવે સપોઝ કે માની લો કે કોઈ વ્યક્તિએ, કોઈ બિન ખેડૂતે ત્રીસ છ પંદર પહેલાં જમીન ધાર ખરીદી બિન ખેડૂત તરીકે ખેતીની જમીન, એણે દસ મહિનાની અંદર કલેક્ટરને બિનખેતીમાં ફેરવવા માટે અરજી કરી નહીં, એનો સમય વીતી ગયો. નંબર બે કે ત્રીસ છ પંદર પછી ત્રીસ છ પંદર પછી કોઈ પણ વ્યક્તિ બિન ખેડૂત હોય અને એ જમીન ખરીદે અથવા તો બિન ખેડૂતે ફરી ખરીદ વેચી દીધી અને છેલ્લો ખેડૂત છેલ્લો ખરીદનારો પણ ખેડૂત હોય, જેમ આગળ જોયું રાકેશભાઈ છેલ્લા ખરીદનાર હતા એ ખેડૂત હતા, પણ ત્રીસ છ પંદર પછી આ પરિસ્થિતિ આવે તો શું થાય? આ ત્રીસ છ પંદર પહેલાંની વાત કરી મેં, જે તમને આગળ જે બતાવ્યું એ ત્રીસ છ ને પંદર પહેલાં આ વસ્તુ બની હોય તો એ એનું જે જોગવાઈ છે એ પ્રમાણે વર્તવાનું છે. પણ સપોઝ કે તારીખ ત્રીસ છ પંદર પછીની તબદીલી ગણોતધારાની કલમ ત્રેસઠનો ભંગ કરીને કરવામાં આવી હોય અને ત્યારબાદની તબદીલીઓ ખેડૂતને કરવામાં આવી હોય તો પણ એ કલમ ત્રેસઠ એ ડી મુજબ એની કાર્યવાહી કરવાની હોય છે મિત્રો. એટલે ત્રેસઠ એ ડીની અંદર શું છે એ પણ આપણે મિત્રો ટૂંકમાં જોઈ લઈએ, કારણ કે કલમ એની અંદર એવી જોગવાઈ છે કે કલમ ચોર્યાસી સીમાં ગમે તે મજકૂર હોય તેમ છતાં મામલતદારને પોતાની મેળે કે કોઈ હિત સંબંધ ધરાવતી વ્યક્તિની અરજી ઉપરથી એવું માનવાને કારણ હોય કે આવી તબદીલી કલમ ત્રેસઠ એકની એબીસી જે મૂળ કલમ છે, કલમ ત્રેસઠ પેટા કલમ એક એ બી ને સી એ મૂળ કે જેની અંદર આખી જોગવાઈ સ્પષ્ટ રીતે આપેલી છે, એનો આખો એક અલગથી વીડિયો બનાવવો પડે એવો છે મિત્રો. એટલે આની અંદર એ શકે પણ એ કલમ દાખલા કે પણ ટૂંકમાં બતાવો કે ખેતીની જમીન બિન ખેડૂતે ખરીદી હોય એવું માની લો આપણે, તો એવી જોગવાઈઓ વિરુદ્ધ તબદીલી કરી હોય તો નોટિસ કાઢવાની, પક્ષકારોને સાંભળવાના અને પછી એનો નિર્ણય કરવાનો છે. જો મામલતદારને આ કેસ ચલાવ્યા પછી એવું માનવાને કારણ હોય કે આવી જે તબદીલી છે, આવું વેચાણ છે, આવું સંપાદન છે એ કાયદેસર નથી અને ગણોતધારાની કલમ ત્રેસઠનો ભંગ કરીને કરવામાં આવ્યું છે, ખેતીની જમીન બિન ખેડૂતે ખરીદી કરેલી છે અને બિન ખેડૂતે ખરીદી કર્યા પછી પાછા કોઈ વેચીને વ્યક્તિને વેચી છે કે એ છેલ્લો ખેડૂત છે કે નથી એપાર્ટ વોટ એવર, બરાબર, પણ ટૂંકમાં ગણોતધારાની કલમ ત્રેસઠનો ભંગ કરીને આ તબદીલી કરવામાં આવી છે તો શું? તો એની અંદર જોગવાઈ કરેલી છે મિત્રો નવા સુધારેલા કાયદાના બે હજાર પંદરની અંદર ત્રીસ છ પંદર પછીની જોગવાઈઓ માટે, તો ખરીદનાર પાસેથી જંત્રીની રકમ કરતાં ત્રણ ગણી રકમ દંડ તરીકે વસૂલવામાં આવશે. જે વ્યક્તિએ બિન ખેડૂત હોવા છતાં પોતે જમીન ખરીદી છે, પોતે જાણે છે કે હું બિન ખેડૂત છું છતાં ખેતીની જમીન ખરીદી છે, તો એની પાસેથી જંત્રીના ત્રણ ગણી રકમ, જંત્રીની ત્રણ ગણી રકમ દંડ તરીકે વસૂલ કરવામાં આવશે. એ દંડ તરીકે વસૂલ કર્યા પછી મિત્રો આ હુકમની એક મહિનાની અંદર એ વ્યક્તિને એવો હુકમ કરવામાં આવશે કે આ જમીન એ તબદીલીની તરત પહેલાં જે પરિસ્થિતિમાં હતી એ જ પરિસ્થિતિની અંદર મૂકવાનો હુકમ કરવામાં આવશે. એટલે કે વેચાણ થયું એ પહેલાં જેના નામે જમીન હોય એના નામે જમીન થઈ જાય, કારણ કે આખો વેચાણ વ્યવહાર રદ બાતલ છે, બરાબર. રમણભાઈએ મહેશભાઈને જમીન વેચી અને મહેશભાઈ બિન ખેડૂત છે, તો મહેશભાઈ પાસેથી જંત્રીના ત્રણ ગણી રકમનો દંડ વસૂલ કરવામાં આવશે અને મહેશભાઈને એવો હુકમ કરવામાં આવશે કે ભાઈ તમે આ જમીન પાછીને પાછી રમણભાઈને સુપ્રત કરી દો, એમને કબજો હસ્તાંતર કરી દો ને એમના નામે કરી દો. એ મામલતદાર કચેરીનો અંદરનો વિષય છે, એમના નામે રમણભાઈના નામે પાછી જમીન થઈ જશે અને મહેશભાઈ પાસેથી જંત્રીની ત્રણ ગણી રકમનો દંડ વસૂલ કરવામાં આવશે. એટલે એક હુકમની એક મહિનાની અંદર જમીનના હક અને હિત સંબંધ તે જમીન આવી તબદીલીની તરત પહેલાં જે સ્થિતિમાં હોય તે સ્થિતિમાં પુનઃસ્થાપિત કરવાનો હુકમ કરવામાં આવશે. આ પ્રકારની જોગવાઈ મિત્રો ગણોતધારાના સુધારા અધિનિયમ બે હજાર પંદરની અંદર કરવામાં આવેલા છે. એ બે ભાગની અંદર છે, ત્રણ ભાગમાં છે મિત્રો. ત્રણ ભાગમાં એવું કે બિન ખેડૂતે જમીન ખરીદી હોય તો દસ મહિનામાં એણે બિનખેતીમાં ફેરવવાનો હુકમ પ્રક્રિયા કરી દેવાની.
એ ના કરે અને છેલ્લો ખરીદદાર ખેડૂત હોય તો એની પાસેથી જંત્રીના દસ ટકાની રકમ લઈ અને એને રેગ્યુલરાઇઝ કરી આપવાની અને એના કેસો ચાલતા હોય તો બંધ કરી દેવાના. ત્રીસ છ પંદર પહેલાંની વાત કરું છું આ, અને ત્રીસ છ પંદર અથવા તો ત્રીસ છ પંદરની તારીખે, અને જો એ એક એ બંધ કરી દેવાના અને ત્રીસ છ પંદર પછી જો તબદીલી કરી હોય આ સુધારા અધિનિયમ પછી, તો આજે મેં અગાઉ જણાવ્યું એમ એ કાર્યવાહી કરવાની, કેસ ચલાવવાનો અને જંત્રીના ત્રણ ગણી રકમનો દંડ કરવાનો અને જમીન પાછી એની મૂળ સ્થિતિમાં પ્રસ્થાપિત કરી દેવાની. આ પ્રકારની જોગવાઈ આ સુધારા અધિનિયમ બે હજાર પંદરની અંદર કરવામાં આવેલી છે મિત્રો. એટલે અગાઉ ચોર્યાસી બી મુજબ કાર્યવાહી ચાલતી હતી, ત્રેસઠનો ભંગ કરેલો હોય તો આગળ આપણે જોયું કે એ પંદરસો પંચાવનથી એક આઠ છપ્પન વચ્ચે તબદીલી થઈ હોય તો ચોર્યાસી બી મુજબ કાર્યવાહી ચાલતી હતી. એક આઠ છપ્પન પછી થઈ હોય તો ચોર્યાસી સી મુજબ કાર્યવાહી ચાલતી હતી. ત્રીસ છ પંદર કે તે પહેલાં, આ સુધારા અધિનિયમ બે હજાર પંદરની વાત આવી હવે, ત્રીસ છ પંચાવન કે તે પહેલાં થઈ હોય તો એ ત્રેસઠ એ બી અને ત્રેસઠ એ ડીની અંદર આપણે જોયું કે ત્રીસ છ અને પંદર પછીની જે તબદીલીઓ છે એ પછી એની અંદર ત્રેસઠ એડી મુજબ કાર્યવાહી થાય. ત્રેસઠ એ બી મુજબ, સોરી મિત્રો, ત્રીસ છ ને પંદરની તારીખ છે એ, એટલે એ તારીખ યાદ રાખજો આપણે મિત્રો. ત્રીસ છ પંદર પહેલાં હોય તો આ વિડીયો રિવાઇન્ડ કરીને ફરી જોજો. આ તો મેં તમને એક સાર કહી દીધો છેલ્લે કે ચોર્યાસી બીની કાર્યવાહી પંદર છ ને પંચાવનથી એક આઠ છપ્પન વચ્ચેની તબદીલીઓ માટે હતી, ચોર્યાસી સીની કાર્યવાહી એક આઠ છપ્પન પછી હતી અને નવા સુધારેલા કાયદાની અંદર કલમ ત્રેસઠ એ બીની કાર્યવાહી ત્રીસ છ પંદર પહેલાંની તબદીલી માટે હતી અને ત્રીસ છ પંદર પછીની તબદીલી માટે કલમ ત્રેસઠ એ ડીની અંદર મેં જોગવાઈ આગળ બતાવી મિત્રો, એ મુજબ કાર્યવાહી કરવાની થાય છે મિત્રો. હવે ખેડૂતની વ્યાખ્યા આગળ આપણે જોઈ જ ગયા છે મિત્રો, એ કલમ ગણોતધારાની કલમ બે પેટા કલમ બેની અંદર આપવામાં આવી છે. અને ખેડૂત ક્યારે કહેવાય? તો એ જાતે ખેતી કરતું વ્યક્તિ હોય એને આપણે ખેડૂત કહીએ છીએ. તો એ જાતે ખેતી કરતી વ્યક્તિ કોણ છે? તો એની કલમ પણ ગણોતધારાની કલમ બે પેટા કલમ છની અંદર આપવામાં આવેલી છે. એ આગળની ચર્ચા આગળ આપણે કરી ગયેલા છે, એટલે અત્યારે આપણે ચર્ચા કરતા નથી મિત્રો. હવે આ બે હજાર પંદરના કાયદાની આપણે સમજ મેળવી ટૂંકમાં, છતાં પણ આપને કંઈ સમજ ના પડી હોય, કંઈ કન્ફ્યુઝન હોય તો આપ મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવી શકો છો. મારાથી બન તમને કન્વિન્સ કરવાના મારાથી બનતા પ્રયત્નો કરીશું. બીજું કે આજનો વિડીયો જો આપને ગમે હોય તો આ વિડીયોને અવશ્ય લાઈક કરો અને આ વિડીયોની માહિતી સામાન્યમાં સામાન્ય વ્યક્તિ સુધી પહોંચે એવા હેતુથી આ વિડીયો બનાવેલો છે. આપણે એક સામાજિક સેવાના ભાગરૂપે બનાવેલો છે, એટલે આપની પણ ફરજ બને છે કે આ વિડીયોને એટલો બધો શેર કરો કે આપણા રાજ્યનો તમામ વ્યક્તિ આ કાયદાથી પરિચિત થાય અને એના મનની મૂંઝવણો જો આ વિષય બાબતે હોય તો એ દૂર અમુક અંશે થઈ શકે. તો આપની પણ ફરજ છે કે આ વિડીયોને આપ જેમ બને એમ શેર કરો. અને મિત્રો, જો હજુ સુધી તમે મારી ચેનલ Ashok Dabhi એડવોકેટને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી નવા વીડિયો મૂકતાની સાથે આપને એનું નોટિફિકેશન મળી જાય. મિત્રો, ઘણા મિત્રો એ મારો ફોન નંબરને બધું માગે છે, હું એમને બનતા સુધી આપું છું, પણ અમુક વખતે કામની વ્યસ્તતાના કારણે ઇમિડિયેટ જવાબ ના પણ આપી શકે, તો મિત્રો ક્ષમા કરશો. પણ તમારા પ્રશ્નો સોલ્વ, ઘણા મિત્રોના ફોન એમને માહિતી પણ આપી છે, ઘણું બધું મને મોકલ્યું છે, એમને સંતોષ પણ થયો છે અને આગળ પણ આપણે આપની સેવાની અંદર જોતરાયેલા રહીશું. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આટલું જ. અને અગાઉ પણ મેં આપને એક માહિતી આપી હતી મિત્રો કે ભારતીય ન્યાય સંહિતાના જે એપિસોડ છે એ લગભગ તૈયાર જેવા થઈ ગયા છે, તો એને આપણે આપણે ધીમે ધીમે એની માહિતી પણ આપણા સુધી, કારણ કે જુલાઈ મહિનાની અંદર અમલી થવાના છે, એટલે તમે ભૂલી ના જાઓ એટલા માટે આપણે એ સમયગાળાની અંદર જૂનની અંદર મે મેથી જ સ્ટાર્ટ કરીશું. આપણે ઘણી બધી સેક્શનો તમારા આપણને સ્પર્શથી બદલાયેલી છે, એના પરિણામો પણ સારા નરસા આવવાના છે, તો એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.